લુંજાના મુવાડા પ્રાથમિક શાળાના શિક્ષકે DIET દાહોદ ખાતે ઇનોવેશન ફેસ્ટિવલમાં ભાગ લીધો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને DIET જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ આયોજિત 11મા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં સંજેલી તાલુકામાં આવેલ લુંજાના મુવાડા પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક શ્રી પ્રજાપતિ સતીશકુમાર નટવરભાઈએ ઓપન લાઇબ્રેરીના નવતર પ્રયોગ સાથે ભાગ લીધો હતો. ઓપન લાઇબ્રેરી અંતર્ગત વર્તમાન સમયમાં પુસ્તક વાંચનનું મહત્વ ઘટતું રહ્યું છે, ત્યારે આ ઓપન લાઇબ્રેરીના પ્રયોગથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મનગમતા પુસ્તકોનું વાંચન કરી શકે છે, પુસ્તકોમાંથી નવું જાણી શકે છે. આજના યુગમાં ઓપન લાઇબ્રેરીનો પ્રયોગ ડિજિટલ માધ્યમથી પણ કરી શકાય છે. વૈજ્ઞાનિક શોધો અને વર્તમાનની માહિતી મળે છે. આ નવતર પ્રયોગથી વિદ્યાર્થીઓને પ્રયોગ કરવાથી કેળવવાની તક મળે છે અને વાંચનમાં સુધારો થાય છે. આમ લુંજાના મુવાડા પ્રાથમિક શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી પ્રજાપતિ સતીશકુમાર નટવરભાઈ નવતર પ્રયોગ સાથે દાહોદ ખાતે ઇનોવેશન ફેસ્ટિવલમાં નવતર પ્રયોગ સાથે ભાગ લીધો, ત્યારે સંજેલી તાલુકાના તેમજ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.